આપ જોઈ રહ્યા છો Live Darbhavati ન્યૂઝ. ડભોઈ તાલુકાના પાંચ ગામોને મળશે નવી શાળાઓ. ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે આજે મોટા હબીપુરા ગામે પ્રાથમિક શાળાનું એક કરોડ સિત્તેર લાખના ખર્ચે દસ ઓરડા સહિતની અદ્યતન શાળા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. સાથે સાથે બીજા ચાર ગામોને કુલ છ કરોડના ખર્ચે નવીન શાળા બનાવવા મંજૂરી મળી હોવાનું ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું. છેવાડાના ગામોને કોઈપણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ના રહે તે માટે રાજ્ય સરકાર શાળાના નવા બિલ્ડિંગોને મંજૂરી આપી અદ્યતન શાળાઓ બનાવવા જઈ રહ્યું છે, ત્યારે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા, નારિયા, વડોદ, ચનવાડા અને વસઈ ગામે છ કરોડના ખર્ચે નવીન શાળાઓનું મંજૂરી મળી છે. જે પૈકી ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા તાલુકાના મોટા હબીપુરા ગામે દસ ઓરડા, પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ સહિતની અદ્યતન સુવિધા સાથેની કુલ રૂપિયા એક કરોડ સિત્તેર લાખના ખર્ચે નવી શાળાના બિલ્ડિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા સરપંચ ભાસ્કરભાઈ પટેલ, દીપ્તિબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભાવેશભાઈ પટેલ નડા સહિત મોટી સંખ્યામાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાના દ્વારા તાલુકાના ગામોમાં છ કરોડના ખર્ચે પાંચ શાળાઓને મંજૂરી આપતા રાજ્ય સરકારનો શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નક્ષારક્ષોરિષ્ટનેમિ સ્વસ્તિ શસ્ત્રનામ પૂજ્યના સ્વસ્તિ મિત્રાણામ ઉદયસ્તવ એવં કલ્યાણમા નમઃ શ્રીમન્મહાગણાધિપતये નમઃ. કુલદેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુ દેવતાભ્યો નમઃ, સર્વેભ્યો નમો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિશ્વરાજમાનસ્ય અદ્ય બ્રાહ્મણે તે પ્રાર્થે શ્વેતવારાહ કલ્પે પણ કિં વર્ણયામ તવ રૂપમ ચિંતમેતत् કિંચાતિવીર્યં સુરક્ષેકાरि ભૂરિ કિંચા વે સુચરિતાनि તવાદયાनि. મિત્રં કુરુતાસनं પુષ્પી કુર્માન દેવતાભ્યો નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતેન શુદ્ધાચમનીયં સમર્પયામિ. સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન્મહાગણપતये નમઃ. ગંધમ સ્વરં વિલેપनं સરસ્વતા ચંદनं પ્રતિગૃહ્યતામ. સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન્મહાગણપતये નમઃ. અક્ષરમય વશ્યસાનો યદન્નેના તિરોહતિ ત્રિપ્રાદૂર્ધ્વ ઉદય પુરુષ પાદોષ્ય ભવત પુનઃ તત્વ નમઃ સમનાય નમઃ ઉદનાય નમઃ બ્રહ્મણે નમઃ. મધ્ય પાણીયં સમર્પયામિ. નમઃ સમનાય નમઃ ઉદનાય નમઃ બ્રહ્મણે નમઃ. શુદ્ધોદક્ષાણં સમર્પયામિ. શુદ્ધોદક્ષાંતે શુદ્ધાચમનીયં ગંધમ સમર્પયામિ. સ્વસ્તિ વિનાશક્ષ પુણ્ય કલ્યાણમ દોષો વાસદેવં ગ્રહગણ વિશેષણ વિશેષતાયામ શુભ પુણ્યતિથાત્મન સ્મૃતિ સ્મૃતિ પુરાણ ભ્યો નમઃ. ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ. નમસ્કરોમિ નમસ્કરોમિ. યાસે જયંતિ ભવતિ.
શાંતિ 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 સર્વારી શાંતિ ભવતુ.
ઓકે ને?
જે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામે શિક્ષણધામ વિદ્યાના ધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચવો જોઈએ અને શિક્ષણ માટે સૌથી વધુ ગુજરાત સરકારે બજેટ ફાળવ્યું છે અને એ બજેટના અનુસંધાનમાં ડભોઈ તાલુકામાં પાંચ ગામોમાં શૈક્ષણિક સંકુલો નવા બની રહ્યા છે, જેમાં મોટા હબીપુરા ખાતે આજે જે ખાતમુહૂર્ત કર્યું છે એમાં એક કરોડ સિત્તેર લાખના ખર્ચે રૂમના ઓરડા, પેવર બ્લોક અને કમ્પાઉન્ડ વોલ કરવામાં આવશે. સાથે સાથે જ નારિયામાં, વડજમાં, ચનવાડા અને વસઈ, આમ ડભોઈ તાલુકાના પાંચ ગામોમાં આ શાળાના મકાનો બની રહ્યા છે અને કુલ છ કરોડ સિત્તેર લાખના ખર્ચે આ પાંચેય ઠેકાણે શાળાના મકાનો બનશે અને તમામ શાળાના મકાનોની સાથે સાથે તમામ ઠેકાણે પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ, એટલે કે વિદ્યાર્થીઓનું ભણતર માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સાથે સાથે જ એમની સેફ્ટી માટે પણ કમ્પાઉન્ડ વોલ જોઈએ અને રમતગમત પણ ત્યાં રમી શકે અને વાતાવરણ પણ સુંદર હોય એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરનો પણ આભાર માનું છું અને જિલ્લા પંચાયતના અમારા બાંધકામ સમિતિના ચેરમેન દીપ્તિબેન દ્વારા ખાસ રસ લઈને આ બાંધકામો કરાવવામાં આવી રહ્યા છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.